જૈન સમાજના વરઘોડામાં હાથીને લાવતા ફોરેસ્ટ વિભાગ દ્વારા હાથીને જપ્ત કરવામાં આવ્યો હતો. VADODARA શહેરમાં થયેલી હરણી દુર્ઘટનાનો તંત્રએ બોધપાઠ ન લીધો, ત્યારે ફરી આજે એકવાર જૈન સમાજના વરઘોડામાં હાથીને શોભાયાત્રામાં લાવવામાં આવ્યો હતો. ત્યારે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જાણ થતાં ફોરેસ્ટ વિભાગ યાત્રામાં પહોંચ્યો હતો અને હાથીના માલિક પાસે શોભાયાત્રામાં હાથીની પરમિશન માંગવામાં આવી હતી. ત્યારે હાથીના માલિક દ્વારા ફોરેસ્ટ વિભાગને પરમિશન બતાવવામાં ના આવી હતી. હજી હરણીની દુર્ઘટનાને એક મહિનો પૂરો થતાં તંત્રએ દુર્ઘટના પર બોધપાઠ ન લીધો, ત્યારે આજે સવારે જૈન સમાજના વરઘોડા ખાતે શોભાયાત્રામાં લાવવામાં આવ્યો હતો. આ ખાતે ગાંડો થવા અથવા માનસિક સંતુલન ખોવાઈ બેસે અને હાથીના આજુબાજુ રહેલા લોકોને મારી નાખે તો ફરી એકવાર VADODARAમાં મોટી દુર્ઘટના બની હોત. જો શોભાયાત્રામાં હાથી સાથે બે ડોક્ટર હોવા ફરજિયાત જોઈએ, પરંતુ ડોક્ટરો પણ હાજર ન હતા અને ફોરેસ્ટ વિભાગ દ્વારા હાથીના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હાથીની ઉંમર આશરે 60 વર્ષની છે અને હાથીનું નામ કૃપા પાડવામાં આવ્યું હતું. આ કાર્યવાહી ન થવા માટે ફોરેસ્ટ વિભાગના અધિકારીને ધારાસભ્ય અને નેતાઓના પણ ફોન આવ્યા હતા, પરંતુ ફોરેસ્ટ વિભાગના અધિકારી તસના મસ નહીં થયા અને સ્થાનિક નવાપુરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. સાથે હાથીના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આ હાથી મુક્ત થાય અને પોતે મુક્ત જીવન જીવી શકે તેવી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
એમાં આ રીતના નાના નાના કોઈ વિઘ્નો ના નખાય. કાયદેસરનો અમારો સમાજ બહુ જાગૃત અને શિક્ષિત છે. અમારી પાસે ગાંધીનગરથી પરમિશન છે. પછી નાની વાત એમ કરે કે જોડે ડૉક્ટર રાખવાનો, હાથીની જોડે કોઈ દિવસ ડૉક્ટર જોયો નથી જોયો. અને અમારી પાસે કાયદેસર વન વિભાગની ગાંધીનગરની પરમિશન છે. એની રૂએ અમે લોકો અમદાવાદથી અહીંયા હાથીને મહંત સાથે લાવેલા છે. પણ આ ખોટું અત્યારે સારા પ્રસંગમાં આજે આટલું સરસ હજારો જૈનો વર્ષો પછી VADODARAમાં આટલું સરસ કાર્યક્રમ કરી રહ્યા હોય અને આવું નાના નાના વિઘ્ન કરે એ બહુ ખોટું વાત છે. અમે કાયદેસર કોઈ ભૂલ કરી હોય તો માફી માંગવા તૈયાર, પરંતુ હકીકતમાં અમે પરમિશન માંગેલી છે ને પરમિશન અમારી પાસે આવેલી છે. એ વગર હાથી કે ચાલતો ચાલતો અમદાવાદથી બરોડા આવવાનો હતો, એટલે પરમિશન છે તો હાથી આવેલો છે. હવે એની જોડે ડૉક્ટર કેમ નથી, આવી નાની નાની વાતો કરીને હેરાનગતિ ના કરાય. છતાં પણ અમે તો જૈનો છે, મિચ્છામી દુક્કડમ કહીએ છીએ, પરંતુ આ ટાઈપના વિઘ્નોને હવે મહેરબાની કરીને વધારે ચગાવતો. પરમિશન ગાંધીનગર વન વિભાગની છે. હવે એમ કે ડૉક્ટર નથી ને નર્સ નથી, મારે કે ડૉક્ટર જોડે ના રાખવાનો હોય. હા, એટલે અમારી પાસે બધી જ પરમિશન છે. અને છતાં પણ કોઈનું મન દુઃખ થયું હોય તો જૈન છે, અમે મિચ્છામી દુક્કડમ કહીએ છીએ, તો મહેરબાની કરીને આ ઇસ્યુ અહીંયા પૂરો કરો. આટલો સરસ પ્રસંગ અમારા 2 દિવસ ધામધૂમથી હજારો જૈનો અહીંયા અમે પધારી રહ્યા છે, ત્યારે આ ઇસ્યુને લઈને આજે 2 કલાકથી આવી રીતના દોડધામ થાય અને આવી રીતના ઇન્ટરવ્યુ થાય એ બહુ ખોટું.
માહિતી મળી હતી કે અહીંયા ગંગોત્રી પાસે નવાપુરા ત્યાં આગળ એક પ્રોસેસન છે, જે સરઘસ છે, એમાં એક હાથી નીકળ્યો છે. તો અમે અમારા વોલન્ટિયરને રમેશભાઈને ત્યાં તાત્કાલિક સ્થળ પર મોકલ્યા અને મેં તપાસ કરાવવા મોકલ્યા હતા. તો તપાસ કરતાં તથ્ય આવ્યું કે એક હાથી ફરી રહ્યા છે સરઘસમાં. તો મેં કીધું એની પાસે ખાલી કાગળિયા જોઈ લો તમે કયા છે, યોગ્ય હોય તો પછી જવા દો. પણ એની પાસે કોઈ જાતના વેલિડ કાગળિયા હતા નહીં. પોલીસ પરમિશન જે લીધી હતી તે પોલીસ પરમિશનમાં બી હાથી, ઘોડા, ઊંટને એની છે, હાથીની પરમિશન છે નહીં. એટલે જાહેરનામાનો ભંગનામાં પોલીસનો થશે ગુનો દાખલ. અને બીજું, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે અમદાવાદથી અહીંયા વાહતુક પાસ ટ્રાન્ઝિટ પરમિટ આપી છે, એમાં બી લખેલું છે કે જ્યારે બી તમે રોડ પર કે કશે જાઓ આવી રીતે પ્લેસમાં, પબ્લિક પ્લેસમાં, તો તમારે વેટરનરી ડૉક્ટર ડાર્ટ ગન સાથે જે બેભાન થવાની દવા હોય એની સાથે રાખવા, એ બી નથી એમની પાસે. એટલે બીજો હવે એ બી મને ડાઉટ જાય છે કે આ જે હાથી લાયા છે એ સાચો છે કે નહીં, એ નામની ટ્રાન્ઝિટ છે કે નહીં. એટલે આને માઇક્રોચિપિંગ છે. એટલે હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ફરીથી એક રિક્વેસ્ટ કરીશ કે આનું માઇક્રોચિપિંગ રીડ કરે અને કયો હાથી છે. જો ખોટો હાથી લાયા હશે તો ફરીથી એના પર ગુનો દાખલ થશે. એટલે જે બી ઓલવેઝ છે કે ભાઈ આજે આટલું બધું અમે કેમ કરીએ છીએ કે આ હાથી એ જંગલી જાનવર છે. હવે હું તમને એક જ વાત કહું, મને મનની દુઃખ છે પણ મારે અત્યારે બોલવું પડશે કે જે હરણી ખાતે જે દુર્ઘટના થઈ તેમાં બધા નોર્મ્સ, નિયમ્સ બધું હતું, ઓન પેપર બધું રેકોર્ડ કરીને કોન્ટ્રાક્ટ કરેલો છે. અત્યારે બી પોલીસ એક બાજુ ના પાડે છે, હવે ફોરેસ્ટ કહે છે કે પોલીસ જાપ્તો રાખવાનો. હવે બે પેલા ના પાડે ના હા પાડે. હવે આજે તમને કહું કે મારે રોડ પર વ્હીકલ ફેરવવું હોય તો આરટીઓની પરમિશન ને પછી પોલીસ પકડે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ not authorise કે તમને સરઘસ માટે પરમિશન આપી શકે. એ ખાલી એટલું જ છે કે ભાઈ આ જંગલી જાનવરને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય એનો વાહતુક પાસ આપે. એટલે મારે બેઉ સામે બી મારે કમ્પ્લેન કરવાની છે કે તમારા જે નિયમો, તમારા જે હોદ્દા છે તમારા પૂરતા રાખજો, એકબીજાની ઉપર ઢોળતા નહીં. એમાં ઢોળવામાં બિચારું મૂંગું જાનવર જે છે, વન્યજીવ, એની બલી ચડે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.